નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. આજે જે ગ્રંથ વિશે વાત કરવી છે એનું નામ છે સમતાનગર. એક નવલકથા છે અને એના લેખક છે મોહન પરમાર. અઢાર ઓગણીસો ને પંચ્યાસી પછીનો જે ગુજરાતી સાહિત્યનો સમયગાળો છે એને આપણે આધુનિકેતર અથવા તો અનુઆધુનિક નામે ઓળખવામાં આવે છે અને એના જે અગ્રણી લેખકો છે કેટલાક, એમાં મોહન પરમારનું નામ અચૂક લેવું પડે એવું એમનું નોંધપાત્ર પ્રદાન છે. ખાસ કરીને દલિત વાર્તાઓ અને નવલકથાઓ આપીને પોતે આપણને એમની પ્રતિભાના દર્શન કરાવ્યા છે. તો એવા મોહનભાઈની પાકેલી પ્રજ્ઞાનું ફળ એવું હું નામ આપીશ, એટલે આ સમતાનગર. આ સમતાનગર નવલકથા પ્રમાણમાં દળદાર છે. આમ જુઓ તો ગુજરાતીના આરંભના તબક્કામાં જે પંડિતો દ્વારા નવલકથાઓ લખાઈ, પછી ગાંધી યુગમાં જે નવલકથાઓ લખાઈ, એનો દળ જોવા જાઓ તો તો બહુ વિસ્તૃત છે. અનેક ભાગોમાં એ વહેંચાયેલી હોય એવું બન્યું છે. પણ જ્યારથી આકાર સભાનતા વધી, ગુજરાતીમાં આધુનિક ગાળાની શરૂઆત થઈ ઓગણીસો પચાસ પછીના ગાળામાં, ત્યાર પછી નવલકથાનો મેદ પણ ઘટ્યો છે. એના ઘણા કારણો છે. એક તો પ્રતિકાત્મક આલેખન કરવું, ટાર્ગેટ લક્ષી આલેખન કરવું, આકારને સિદ્ધ કરવાની સભાનતા વધી, વિવિધ પ્રકારની પ્રયુક્તિઓનો આશ્રય લેવાનું વલણ વધ્યું. માત્ર બાહ્ય ઘટનાઓ નહીં પણ માનવ ચિત્તમાં ચાલતી રમણાઓ ઉપર ફોકસ જ્યારથી કરવાની શરૂઆત થઈ ત્યારથી ગુજરાતી નવલકથામાં બાહ્ય મેદ બહુ જ બધો ઘટ્યો અને ઊંડાણ વધ્યું એમ કહી શકાય. આ નવલકથા પાંચસો એક પાના ઉપરની છે, એટલે કે એનું દળ પણ ખાસું મોટું છે, પણ એ દળ આપણને કઠે એવું નથી. પ્રયુક્તિઓની રીતે ખાસ કંઈ એમણે બહુ મથામણ કરી નથી, એટલે કે કહેવાની જે રીત છે એ પણ સરળ, સીધી અને સર્વજ્ઞ પદ્ધતિએ આલેખાઈ છે. વચ્ચે બદલાય એ બને છે, પણ એકદમ સુરેખ, સરળ અને છતાંય તે આપણને મજા પડે એ પ્રકારની આ નવલકથા છે. અને મને કહેતા આરંભે કહેતા ગમશે કે મોહનભાઈની બધી નવલકથાઓની સામે આ નવલકથાને મૂકીને જુઓ તો આપણને એમની પક્વ થયેલી પ્રતિભાનો પરિચય અવશ્ય મળી રહે એવી આ નવલકથા જરૂર છે. એમણે નવલકથામાં નિવેદન વિગતે લખ્યું છે, એમાં ઘણી બધી વાતો કરી છે, એ તો મહત્વની છે જ છે, પણ એ પછી આપણા વાર્તાકાર અને સમીક્ષક એવા ગુણવંત વ્યાસે પત્ર રૂપે જે લખ્યો છે એમને, એ પણ આ કથામાં સમાયો છે. અને એ વાંચીએ ત્યારે આ નવલકથાને સમજવાની ચાવી સહજ મળી આવે. એ આ નવલકથા વિશે લખે છે એ જરા જોઈને પછી આગળ વધીએ. ગ્રામ જીવન કરતા નગર જીવનમાં સમસ્યાઓનો પાર નથી. મનુષ્ય અનેક સમસ્યાઓથી ઘેરાયેલો છે. એમાંય વંચિતો શોષિતોની સમસ્યાઓનો નિવેડો આવશે કે કેમ એ એક પ્રશ્ન છે. ઉપલો વર્ગ ભ્રષ્ટાચારમાં રાયચો પાયચો છે ને નીચલા વર્ગને એની રોજીરોટીની ચિંતા છે. આ બંને વિરોધાભાસી પરિસ્થિતિઓને અંકુશમાં કઈ રીતે લાવી શકાય? કર્મશીલો સમાજસેવીઓ હતાશ બનીને પારોઠના પગલા ભરવા માંડે ત્યારે શું થાય? નિર્ધારેલા અનેક કાર્યો નિરાધાર થઈ પડે, કોઈ ધણી ધોરી નહીં. તેવા વખતે વાંક દેખાવની જેસી તૈસી કરીને પુનઃ કાર્યશીલ થવું પડે. દુષ્કર છે, છતાં જેને કર્મનો સાક્ષાત્કાર થયો હોત તેના માટે આ અઘરું નથી. આવો સાક્ષાત્કાર સમતાનગરના કેટલાક પાત્રોને થયો છે એમ કહી અને આ પાત્રોનો વિશેષ એ આપણી સામે મૂકે છે. સામાન્ય રીતે નવલકથાકારો નાયક નાયિકાને કેન્દ્રમાં રાખી અને પ્રેમ કથાઓને આલેખતા હોય, પણ સમાંતરે આપણે ત્યાં એ પણ પરંપરા રહી છે કે એવા નાયક નાયિકાને કેન્દ્રમાં રાખીને એક મોટા પટને તાગવામાં આવે. સરસ્વતી ચંદ્રથી શરૂ કરી અને માનવીની ભવાઈ હોય કે ઝેર તો પીધા જાણી જાણીથી માંડી અનેક કૃતિઓ ગુજરાતીમાં આ રીતે આલેખાય છે. અને એ રીતે જે ગજાના સર્જક છે, ગજાવાળા સર્જક છે, એ સર્જકોએ એક જનસમ જનપદને, જનસમુદાયને અથવા તો કોઈ એક કાળખંડને આલેખવાની બાથ ભીડી હોય છે. એ રીતે જોવા જાઓ તો આ નવલકથામાં એક આખા નગરને કેન્દ્રમાં રાખ્યો છે. નગરને તો સ્વાભાવિક છે, સ્થળ અને કાળ વિના ક્યારેય કૃતિ સર્જવી સહેલી નથી હોતી.
પણ એ નગરને એના ભાતીગળ રૂપે એના ખૂણા ખાંચરાઓને આલેખવા, અનેક પાત્રોને આલેખવા, દરેકની એક અલગ વ્યક્તિત્વ હોય, દરેકની અલગ વાત હોય, દ્રષ્ટિકોણ હોય, અને એની સાથે એક નગરને આપણી નજર સામે જીવંત કરવું એ એક ચેલેન્જ હોય છે. અને એ ચેલેન્જ આ નવલકથા નિમિત્તે એમણે ઉપાડી છે. આ નવલકથામાં એમણે એક આખા નગરની એવી કલ્પના કરી છે જે સ્વાભાવિક જ એમનું જાણીતું છે. આપણને ખ્યાલ આવી જાય કે અમદાવાદ જેવું શહેર છે તો એને નામ નથી આપ્યું, પણ એ સમતાનગર આપ્યું છે. એ નગરની ઉજળી બાજુઓને, કાળી બાજુઓને જાણે છે. ગટરના મેન હોલમાં ઉતરીને કામ કરતા, જીવતે જીવ નર્ક ભોગવતા વાલ્મીકી સમાજના યુવાનોથી માંડીને શહેરના ટોચના ઉદ્યોગપતિઓ, સમાજસેવીઓ, એની સાથે સંકળાયેલા બધી રીતના લોકો, એલિટ વર્ગના વર્ગમાં ચાલતી ચાલબાજીઓથી માંડીને અનેક પ્રકારના પાત્રો અહીંયા તમને જોવા મળે છે. સાથે એવા સાચકલા માણસો છે જે જે લોકોની ચિંતા કરે છે, સમાજની ચિંતા કરે છે, તો એવા પાત્રો પણ અહીંયા તમને મળે છે. નર નારીઓ વચ્ચે ચાલતા જુદા જુદા લેયર ધરાવતા સંબંધો, યોજનાઓ અને એને ઊંધી પાડવા માટે મથનારા, ધખારા કરનારાઓ ની મેલી મુરાદ નહીં એ ઓળખે છે. આ બધું એક નગરને, સમતા નગરને કેન્દ્રમાં રાખીને એમણે આ લખ્યું છે. એક રીતે જોઈએ તો ભલે એક આ શહેરની ઘટના હોય અથવા તો શહેરને કેન્દ્રમાં રાખ્યું હોય, પણ જો તમે ધારીને જુઓ તો એ જાણે કે આપણા દેશના વર્તમાનનું પ્રતિનિધિત્વ કરે છે. અનન્ય ત્રિવેદી અને અંજુ સોલંકી એ આ કથાના મુખ્ય પાત્રો છે. બંને સમાજના અંતિમ છેડાના પ્રતિનિધિત્વ પણ ગણી શકો. એટલે કે એક બ્રાહ્મણ યુવક છે અને દલિત યુવતી, બંનેમાં એક કોમન ફેક્ટર પણ છે અને એ છે સમાજ સેવાનો બંનેનો ધકારો. શહેરની પૂર્વ પટ્ટીમાં વસતા દલિતોની ચાલીઓને ચાલીઓ સાથે જોડાયેલી અનેક સમસ્યાઓ એ એમના કાર્યક્ષેત્ર બને છે. ગંદકી, નિરક્ષરતા, બેરોજગારી, અસ્પૃશ્યતા, મૂઢતા જેવી સમસ્યાઓ તો પરંપરાગત રીતે છે જ છે, સાથોસાથ એના ઉકેલનું એક તંત્ર અને એ તંત્રની પોતાની એ કેટલી એ સમસ્યાઓ છે. આ બધું બહુ જ સંકુલ છે. એ બંનેને એકબીજા સાથે જોડનારું ફેક્ટર આ બધું બને છે. બંનેના સ્વભાવ સ્વાભાવિક જ જુદા છે, ઘણો ભેદ પડે.
ને ઘણું સામ્ય છે. અંજુ અત્યંત રૂપાળી એવી ત્રીસી વટાવી ચૂકેલી યુવતી છે. મૂળે એડવોકેટ છે, પણ એ તો ખર્ચ કાઢવા પૂરતું જ કામ કરે છે. બાકી મુખ્યત્વે તો એ સ્ત્રીઓના ઉદ્ધાર માટે, એની સમસ્યાઓના હલ કરવા માટે સતત દોડધામ, રાત દાડો દોડતી રહે એવી છે, તેજસ્વી સ્ત્રી છે. એનું કામ અને એનો સ્વભાવ એવો છે કે દલિત સમાજમાંથી ઉપર ઉઠીને એની ગણના દરેક વર્ગમાં થાય એવું એ વ્યક્તિત્વ ધરાવે છે. ઉત્કર્ષ સ્ત્રી ઉત્કર્ષ મંડળની એ પ્રમુખ છે અને એનું કામ એટલું ચોખ્ખું, આયોજનબદ્ધ અને પરિણામલક્ષી છે કે શહેરના ખૂણે ખૂણે એનો સ્વીકાર થાય છે. પહેલી જ નજરે એના ખેંચાણમાં આવી ગયેલો અનન્ય ત્રિવેદી પોતે ઉદ્યોગપતિનો માત્ર પુત્ર નથી, એ પોતે ઉદ્યોગપતિ છે. અમેરિકામાં અભ્યાસ કરીને આવ્યો છે. સમતા નગરની પૂર્વ પટ્ટીમાં જે ગંદકી, લોકોનું લોકોની ગરીબી અને યાતનાઓમાં પીડાતું જીવન એણે નજીકથી જોયું અને જોયા પછી એ પોતાના માતા પિતા જે કેરળમાં રહીને વેપાર કરે છે, ઉદ્યોગપતિ છે, એનાથી દૂર અમદાવાદમાં રહીને અહીંયા એનું એક યુનિટ વિકસાવવા નિમિત્ત બનાવીને આ શહેરમાં એ સામાજિક સેવા કરવાનું પ્રણ લે છે. સાથે સાથે હવે એ કુંવારો રહેવા માંગે છે, કેમ કે અમેરિકામાં એની સાથે ભણતી માર્ટિનાથી એને પ્રેમ થયેલો અને એ એકરાર કરે એ પહેલા જ માર્ટિના બીજે પરણી ગયેલી. આના કારણે પણ એ પ્રેમ ભગ્ન છે અને એને બીજા લગ્ન કરવા નથી. અને માર્ટિના અને એ જે કામ કરતા હતા સમાજ સેવાનું, એ અહીંયા આગળ ધપાવવા માગે છે. પણ અંજુ સોલંકીને જોયા પછી એને એમાં માર્ટિનાનો અણસાર જણાય છે અને એનું હૃદય ફરીથી જાણે કે ધબકવા લાગે છે. તો આ મુખ્ય પ્રેમ કથા છે આખી એ નવલકથાની. નારી ઉત્કર્ષ દ્વારા થતી મહિલા ઉદ્ધાર માટેની પ્રવૃત્તિઓ નિમિત્તે આ શહેરમાં ચાલતી વૈવિધ્યસભર યોજનાઓનું આલેખન બહુ બારીકાઈથી અને અદ્ભુત રીતે રસ પડે એવી રીતે આલેખાયું છે. અસંખ્ય એનજીઓ પૈકી કેટલાક ખરા અર્થમાં સેવા કરત હોય તો કેટલાય ભૂતિયા કામો કરનારા લેભાગુઓ પણ છે. સુબંધુ જેવા ગાંધીવાદી સામાજિક કાર્યકર નિમિત્તે જે બદીઓનું આલેખન કરાયું છે તે વાસ્તવથી જરા પણ દૂર ન લાગે એવું છે. તો સુલોચના જેવી સ્ત્રીઓ દ્રષ્ટિ જેવી મહત્વાકાંક્ષી સ્ત્રીઓ કેવી રીતે પોતાના હિત સાધવા માટે સંસ્થાઓ, સારા વ્યક્તિઓ અને સંસ્થાઓમાં મજબૂરીવશ કામ કરતી નારીઓનું શોષણ કરવામાં હાથો બનતી હોય છે, એનું આલેખન વરવી વાસ્તવિકતાનો જ આલેખ મળે છે. ગંદકી, દારૂ, ટંટા ફસાદ અને નિરક્ષરતા તથા અજ્ઞાની હોવાથી નરકમાં સબળતું જીવન જીવતા દલિત નાગરિકોની ચાલીઓ, એમના ઉદ્ધાર માટે એમાંથી જ ઊભા થતા યુવાનો, કોર્પોરેટર અંજુ જેવી સ્ત્રીઓ પણ આ નવલકથામાં એક મોટું આશ્વાસન બની રહે. અંબુભાઈ પટેલ જેવા નેતાઓ બહુ સારા છે, ઉત્સાહી છે, દ્રષ્ટિવાન છે, પણ પોતાની ઘરેડને તોડી ન શકવાની એ નબળાઈ પણ ધરાવે છે. તો સુબંધુ જેવા બગલા ભગતો પણ અહીંયા આલેખાયા છે. સમાંતરે બીજી પ્રેમ કથા એટલે અનન્યની પિતરાઈ બેન સુષ્મા અને ઇરફાન ખાન. આ પણ અંતિમ, એક બ્રાહ્મણ કન્યા અને બીજો મુસ્લિમ યુવક, એ ડોક્ટર છે, ઇરફાન પોતે ડોક્ટર છે. એની કથા પણ ઘણા બધા વમળો સર્જી શકે એવી છે. ખાસ કરીને લવ જેહાદની આજે વાત જે રીતે દેશમાં તારસ્વરે ઉપસી રહી છે, એ સમયે આ મુદ્દો નવલકથામાં સહજ, સરળ અને કુનેહપૂર્વક આલેખવામાં આવ્યો છે. આમ દલિત કન્યા અને બ્રાહ્મણ યુવક, બ્રાહ્મણ કન્યા અને મુસ્લિમ યુવક, આ જોડાને કથામાં વળી લીધા પછી કશાય કૃત્રિમ એવા સંઘર્ષમાં જવાને બદલે ધીમે ધીમે સીજાવા દીધા છે. પ્રેમના આલેખનમાં ક્યાંય આછેકલા આછકલાઈ નથી, નથી તો સંયમ ખોયો. બહુ નક્કર ધાર ઉપર લેખક ચાલ્યા છે. ઘણી લપસણી સિચ્યુએશનને એમણે સ્વસ્થતાપૂર્વક આલેખી આપીને ચમત્કાર કર્યો છે. બે પક્ષોના વિચાર વમળો, તર્ક, હકીકત, આકર્ષણ અને એને ખમી ખાવાની પ્રૌઢી આ નવલકથાના ચાલક બળ તરીકે ઉપસીને આવે છે. સતત સમાજ સેવા અને સમસ્યાઓનું આલેખન આમ જુઓ તો ખમી ના શકાય, બોર્ડમ ક્રિએટ કરે એવું બની રહે, કંટાળો જન્માવે એવું ભારેખમ બની રહે. પણ લેખકની એ સિદ્ધિ ગણાય કે એમણે આ પ્રેમીઓના મિલન, એમના જુરાપા એવા તો કસોકસ આલેખા છે કે વાચકનો રસ જરા પણ નબળો પડતો નથી, વિચલિત થતો નથી અને એની પછવાડે જે ગંભીર સમસ્યાઓને આલેખવી છે એ સુપેરે પ્રગટી રહે છે. ગરીબો અને શેઠિયાઓ, કોન્ટ્રાક્ટરો અને એમના આકાઓ, લોલુપો અને નિસ્વાર્થી લોકો, અકસ્માતો અને યોજનાબદ્ધ રીતે કરાવાતી ઘટનાઓ, સંસ્થાઓમાં ચાલતા કાવા દાવાઓ અને એમાં પિલર જેમ કામ કરતા નિસ્વાર્થ સેવકોની જમાત બહુ જ સરસ રીતે અહીંયા આલેખાઈ છે.
એ આ નવલકથાનો સૌથી મોટો વિશેષ ગણો. સામાન્ય રીતે નવલકથાઓમાં વર્ણનથી કહી દેવાનું વલણ વધારે હોય છે, પણ સિદ્ધ હસ્ત થયેલા મોહન પરમાર કહેવાને બદલે ક્રિયાત્મક લાગે, યથાતથ અને તર્કબદ્ધ લાગે એવી ક્રમિક ઘટનાઓ, ગતિવિધિઓ અને એની પાછળની મંછાઓને ને તર્કને મૂકતા હોવાથી આખી એ કથા સુબદ્ધ બની આવી છે. હા, નગર વચાળે આવેલ તળાવની પાળે નવો નવો પ્રેમમાં પડેલો અનન્ય જાય છે. એ સમયે જે બે સ્ત્રીઓને, એટલે કે મનમાં પેલી માર્ટિનાઈ છે અને અંજુ પણ છે, સાંકેતિક રીતે તળાવમાં પડીને માછલીની જેમ નગ્ન નાતી જુએ છે ને આખું આલેખન, એ જે આખું આલેખન કર્યું છે એ આ નવલકથામાં અલગ પડી જાય છે. એ જાણે સ્વપ્ન દ્રશ્ય હોય, સ્મૃતિ દ્રશ્ય હોય, જે રીતે મધુરાય અથવા તો કિશોર જાદવની નવલકથામાં જોયું હોય એ પ્રકારનું દ્રશ્ય અહીંયા ફીટ બેસે એવું નથી. એ એની મર્યાદા ગણી શકાય. એ આખું દ્રશ્ય હટાવી લઈએ તો પણ નવલકથાને કોઈ હાનિ પહોંચે એવું નથી. આવી નાની મોટી કેટલીક મર્યાદાઓ છે, પણ એને માફ કરી શકાય એવી છે. બાકી આખી નવલકથા ખરેખર મજા કરાવે એવી છે અને ચુસ્ત છે, વારંવાર વાંચવી ગમે એવી છે અને ભવિષ્યમાં પણ આ નવલકથાની નોંધ લેતા રહેવી પડે એવું સશક્ત બંધારણ ધરાવે છે. સમતાનગર આ નવલકથાનું નામ, લેખક મોહન પરમાર. પહેલી આવૃત્તિ બે હજાર ત્રેવીસમાં પ્રકાશિત થઈ. પ્રકાશકનું નામ છે રન્નાદે પ્રકાશન, જે ગાંધી રોડ અમદાવાદ ખાતે આવેલું છે. કુલ પાના પાંચસો ને સાત, કિંમત છે સાતસો ને પાસઠ રૂપિયા. પાક્કું પૂઠું છે, ક્રાઉન સાઇઝ છે. તો જરૂર આપ આ નવલકથા વાંચશો તો પ્રસન્નતાનો અનુભવ કરશો એવી મને પૂરી શ્રદ્ધા છે. ધન્યવાદ.